અરે ગુલાબજી, હવે ઓલા ભાઈબંધોને તો આ બધી વાતચીત તો કરવી પડશે ને.
હા હીરાજી.
આ તમે આ કર્યું એ બધી.
પણ હીરાજી, એમને ના બોલાવશો, એમને કામ કરવા દો.
એટલે યાર આપણા મિત્ર કહેવાય, કેવું તો પડે. આજ નહીં તો કાલ તો ખબર પડશે જ.
સારું કરો, ફોન કરો.
એટલે હું એમને ફોન કરું તેજાજીને.
કરો.
હાલો.
એટલે તેજાજી મજામાં?
બસ મજામાં, તમે બોલો.
એટલે આ ગુલાબજીના ઘર સુધીને કાબુ પડશે તાત્કાલિક.
કેમ, શું થયું?
એટલે આ ગુલાબજીએ ના ભરવાનું પગલું ભર્યું હે, તમે અહીં આવો પછી હું વાત કરું.
એવું એમ?
હવે અને ઓલા શ્યાતાજીને લેતા આવજો હંગાત.
હા, તે મારી સાથે જ છે, હું લેતો વળો એમને.
હા તો બે હંગાત હોય થટટ આવો હેડો ફટાફટ હો, મોડું ના કરતા.
ના ના, આવો વળો વળો ફટાફટ આવો.
એ સારું સારું.
શું કર્યું?
અલ્યા કર્યું તો પણ બાઈક બનાવશો યાર તમે તો.
એટલે શું થયું? કેમ બંધ કરી દીધું?
શી ખબર શું થયું, બંધ થઈ ગયું અચાનક.
ના બુડો ડબલી કરી.
હા,
આપણે ઉતાવળ હે ને ડબલી કરી. તમે તો બુડો ડબલી કરી.
ઉતાવળ હે પણ આને શું થઈ ગયું હશે, હવે જોવું પડશે. હા,
ચાલુ કરો, ચાલુ કરો, હટ ચાલુ. હા, ટીડાજી ડબલી કરી બુડો. ના આનો ટકો મારો, ટકો મારો.
એક કામ કરો, તમે ધક્કો મારો, ધક્કો મારો.
A few moments later.
થઈ જાય તો. કરો કરો, ચાલુ કરો.
ચાલુ જ છે.
ઓહો, ડબલી કરી.
ચમ થાતું નહીં મારું બેટું ચાલુ? એક કામ કરો, તમે લઈ લો, તમે લો, તમે લઈ લો તમે.
ના ના બુડો, તમને આવડતું નહીં. લાવો મારી આગળ, લાવો મારી આગળ, લાવો. ટીજાજી ધક્કો મારો, ધક્કો મારો. હાલો ટીજાજી.
હા, પણ તમને આવડે તો હે ને.
હા હા, આવડે છે, તમે ધક્કો મારો ને.
હા, તે મારું વળો.
ઓ બાપા રે, વાગ્યું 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 બાપા રે.
Oh, no, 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 no.
ટીજાજી ધોળો, ટીજાજી ધોળો, વાગ્યું. ટીજાજી મારો પગ ભાગી ગયો, ધોળો ટીજાજી.
એટલે શેતાજી, શેતાજી, આ શું થયું?
ટીજાજી ના છે, જવા દો. પેલા પગ કાઢો, પગ કાઢો, એટલે પગ કાઢો, સીધા કરો.
અલે આ મારું બેટું, તમને કીધું તું મેં કે બાઈક ના પેલું કરશો.
પેલા ઉભા કરો, પછી બધું કહું. મને ઉભો કરો મને.
એ રો એ કબા ઉપર હાથ રાખો. તમને કીધું તું કે આવડે હે બાઈક,
એટલે હું બુડો તીજેથી બાઈક તો આવડે.
તો આ પડ્યા હોય આ રીતે આવડતું હોય તો
આ જબલી કલી વાગ્યું વાગ્યું, આ પગે વાગ્યું, આમ જુઓ.
શું વાગ્યું? કઈ થયું હોય આમ? એ પગ ભાગી ગયો તો
ડબલી કલી બુડો, બાઈક તો આવડતું તું મને.
તમે છે આ તમે કોઈ આવડતું નહીં? આવડે હે તમને?
આવડે હે.
ચાહી શીખ્યા તમે?
એટલે યુટ્યુબ માં શીખ્યો તો.
અલે આમ હોય જાય, આમ હોય.
યુટ્યુબમાં જે રોજ વિડીયો જોતો હતો યુટ્યુબમાં ચીક્યો લો.
લ્યો તો હવે પગ પગાઈને બેઠા હવે.
હવે લઈ જાઓ, હવે હાલો આપણે ઓલા ગુલાબજી ત્યાં નહીં જવાનું, હલવા હલવા જાય.
હાડો હવે હું હલવી લો, હળો.
આ તમે હાકલો.
ઉતરી જાઓ, હળો હવે, હળવે હળવે.
લે તીદાજી, લેજો લેજો લેજો. દુખે હે પગ, દુખે હે.
તમને ના તો પાડી હતી કે તમે બાઈક ના હાંકશો, ના હાંકશો.
એટલે હા, હવે બુડો જિંદગીમાં ચેદી જીવનમાં બાઈક નહીં હાકું.
હવે હાંકતા નહીં પાછા, નકર ફરી પડતા નહીં આ રીતે.
હા, હવે ના હાકું.
હવે મારા ગુલાબજીની હમણાં પૂછે શું કહીશું?
ગુલાબજીને કહી દીજો કે બીજું કંઈક બહાનું બતાવજો, બાઈક નું ના કહેતા ને ગુલાબજી બર રિસીવર છે.
ગુલાબજી
પોકી ગયા જો આગળ.
હા હીરાજી,
હવે ચિંતા ના કરો, આવી ગયા જો જેઠાજી ને અરે શ્યાધાજી ને તેજાજી આવી ગયા.
હા આવો આવો.
હા પોકી ગયા બધા.
એ આવો આવો આવો, એ આવો આવો,
એ હીરાજી મજામાં? ગુલાબજી
એ
મજા મજા, આવો
આવો આવો આવો આવો.
આવો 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 આવો.
આવો
એટલે ગુલાબજી આવો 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 આવો.
આવો આવો જેઠાજી.
ચમ હીરાજી તાત્કાલિક ફોન કરવો પડ્યો?
આ ચમ લુલા હેડે પડે?
હિલાજી ચમ છે કોઈ? એટલે હિલાજી
અરે અમે આવતા હતા કે બાઈક નહીં આવડતું, નહીં આવડતું, નહીં કર,
એટલે પણ
તે બાઈક લઈને પડ્યા હે હવે.
હા હા, વાગ્યું નહીં ને?
ના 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 બુડો વાગ્યું નહીં.
હા બેહો બેહો બેહો
જપલી કલી બુડો, જપલી
પણ
બેહો બેહો
કલી.
હાચું જોઈને હાલતા હોય તો
બેહો જેઠાજી બેહો બેહો તેજાજી બેહો,
બેહો બેહો હવે બેહો.
બેહો.
આ બાજુ આવતા રહો.
મેં ના પાડી હતી બાઈક ના હાંકશો ના હાંકશો, પણ માને નહીં ને આપણું.
હા હા બેહો.
બડો હિલાજી બહુ દુખે બહુ.
કેટલું બહુ વાગ્યું હે?
અને જબલ વાત જાવ તો લો ના ભાગી ગયો હે, ભાગી ગયો હે, જપલી
હા હા, લોહી નકર્યું લાગે હે તો સોલાણું લાગે.
ભાગી ગયો ભાગી.
કલી ભાગી ગયો, ભાગી ગયો.
બેહો બેહો તેજાજી, આયા આવતા રહો.
ના ના, એમ તો કઈ નહીં થાય, મટી જાય. બેહો ઘડી બેહો.
બેહો બેહો બેહો.
શું અમને બોલાયા તમે બધા હલી?
એટલે સેધાજી વાત એવી હતી કે હું તો ટાઈમે પહોંચ્યો ન કઈ આ ગુલાબજી રહ્યા ને આપણા ભેગા ના હોત. આપઘાત કરવા જ્યાં દવા પીતા હતા.
એટલે ગુલાબજી ભૂડો એવું કલાય કલાય તમારે એવું ભૂડો આવું કલાતું હશે ભૂડો?
એટલે પણ શેતાજી શું કરું કો, હાલો હું તો વરસાદ દીધો ફૂલ અને પાક મારો બધો ધોઈ ગયો બરોબર, અને હું તો બરબાદ થઈ ગયો યાર. કેમ કે વ્યાજમાં છૂટા લઈને મેં ખેતી કરી હતી બરાબર.
અલે
હવે જવાબ શું હાલો અમારે બધાનો?
અલે ભૂડો પાક તો અમાલે નિષ્ફળ જ થયો હે ને, ક્યાં અમાલે વરસાદ થયો એટલે બધાને નિષ્ફળ જ થાય ને, એમાં આવું અલું પગલું ભલાય ભૂડો?
મેં એમ કીધું કે કાઠી સાથી રાખો.
એટલે ભૂડો
હા તેજાજી તમે એમને કંઈક બે શબ્દ કહો યાર.
હવે મારી વાત સાંભળો શેતાજી, બરોબર? હવે આપણે અત્યારે સરકારે પાક ધોવાણનું ફોર્મ ભરવાનું જે આપણે એક આયોજન કર્યું છે, બરોબર?
બરોબર.
જે આપણે હું અત્યારે સમાચાર જ જોતો હતો, એમાં અત્યારે પાક ધોવાણના ફોર્મ ભરાય છે, બરોબર?
હા હા બરોબર.
આપણે એ ફોર્મ ભરી દઈએ એટલે આપણે શું એ પાક ધોવાણનું જે નુકસાન જે વળતર હોય એ આપણને મળી રહે.
હવે એમાં ડોક્યુમેન્ટ શું જુએ તેજાજી?
એમાં ડોક્યુમેન્ટમાં જો આધાર કાર્ડ જોશે, પછી તમારે બેંકની ચોપડી જોશે, પછી 7 12 8 અ આટલી વસ્તુ જઈને આપણે પંચાયત ઓફિસે જઈને ફોર્મ આપણે ભરી દેશું.
બરોબર. હા હા બોલો ગુલાબજી, તમારે આગળ બધે ડોક્યુમેન્ટ તૈયાર કરી નાખો.
ડોક્યુમેન્ટ તો છે મારી જોડે.
બસ તો
હું સાથે જઈશ, તમ તારે બધાની સાથે જઈશ.
બસ તો આપણે કાલે પંચાયતમાં જઈને ભરી દઈએ.
ફોર્મ બરોબર.
ભલે. હાલો તો તેજાજી, ગુલાબજી, હવે આપણે બધા ડોક્યુમેન્ટ લઈ અને ફોર્મ ભરી દઈએ, એટલે જે પૈસા સરકાર આવે એટલા તો મજરે આવી જાય, એટલે તો બહાર આવી જઈએ.
હા હા, તે વાંધો નહીં, હાલો ફોર્મ આપણે ડોક્યુમેન્ટ તૈયાર કરીને ભરી દઈએ ફોર્મ.
બરોબર ને શેતાજી?
હાલો
હાલો તો.
હા ગુલાબજી, હવે હાલો ઈ કલાય ઈ કલાય, હાલો.
સાચી વાત છે. હાલો તો જઈએ આપણે, ફોર્મ ભરાઈ દઈએ.
હા હેડો હેડો હેડો, ભરી આવીએ હેડો.
હાલો.
ચલો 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 ચલો, જાય જાય, હાલો ફટાફટ.
પરંતુ પાક સારો હતો અને વરસાદ આવ્યો એમાં બધું પાક બધું ધોઈ ગયો. બોલો, મસ્ત બધું વાયું હતું અને મારું બધું વ્યાજ છૂટા લઈને બધું વાયું હતું. હવે પંચાયત જઈને ફોર્મ તો ભરી આવ્યો હું, જો પૈસા થોડાક વળતર આવી જાય ખાતામાં તો સારું. તો પછી મારી હવે છેલ્લી ઈચ્છા છે કે પૈસા આવી જાય થોડા ઘણા તો સારું, ટેકો થઈ જાય તો જાહીને વ્યાજ છૂટા લાવે એમને હું ભરી દઉં.
હા ગુલાબજી,
ઓહો કાનાજી, તમે આવો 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 આવો.
હા શું કરો છો?
હા જુઓ ને, ખેતરનું આ ધોવાણ થયું હતું તો બહુ ભેગું કરતો હતો.
એવું ને, ચાલો આપણે જઈને આવીએ મંદિરે.
ચાકણ મંદિરે?
હા,
મંદિરે મારે નહીં આવું, મને ભગવાન પર વિશ્વાસ રહ્યો નહીં.
અરે કઈ વાંધો નહીં, વિશ્વાસ ના હોય તો ખાલી મારી સાથે તો આવો.
ના મારે નહીં આવું, ક્યાં જવું હોય?
આપણે જઈને આવીએ, તમે સાથે તો આવો ખાલી.
સારું હાલો.
ચાલો.
હા એટલે કાનાજી તમે આ ચા લાયા યાર? કે મંદિર તમે ના પાડી મેં તમને.
અરે ગુલાબજી, એકવાર સાચા મનથી અને દિલથી યાદ તો કરો, દ્વારકાધીશ તમારા બધા કામ પૂરા કરશે.
સારું તમે કહો તો ચલો મંદિરે હાલો. હે દ્વારિકાના નાથ, હું આટલા તકલીફમાં છું, તમે તો બધાને દુઃખ દૂર કરો તો મારા પણ દુઃખ દૂર કરો, કેમ કે હું આજે હું બહુ તકલીફમાં છું, તો મારી વારે આવો અને મારા દુઃખ આટલા ભાગો. એટલે કાનાજી આ બે હાલ મારી જોડે હતા તો જ્યાં ચા બે હારવાર દર્શન કરવા આવ્યા છે તો અહીં ગાયબ ચેક થઈ ગયા? લાવો લાવો એમને ફોન કરું.
હલો.
હલો કાનાજી.
હા ગુલાબજી.
એટલે તમે અત્યારે અહીંયા હતા, બે જણા આપણે દર્શન કરવા આવ્યા છીએ, તો તમે ક્યાં જતા રહ્યા મને મૂકીને?
એટલે આ ગુલાબજી, હું તો હજુ ઘરને લોક મારું હું.
અરે ના ભાઈ, આપણે બે તો યાર ખેતર, તમે મારા ખેતર આવ્યા હતા અને આપણે બે દર્શન કરવા આવ્યા, આ બે બે જણા ભેગા દર્શન કરતા, તમે ક્યાં નાહી ગયા?
અરે શું વાત કરો, પણ હું હજુ ઘરેથી બહાર જ નથી નીકળ્યો.
એવું?
અરે શું વાત હતી ગુલાબજી?
અરે કાનાજી વાંધો નહીં, હાલો કંઈ નહીં, તમને પછી હું વાત કરું. હાલો.
અરે કહો તો ખરા.
ના ના, પછી વાત કરું તમને. હાલો અત્યારે મૂકું, બરાબર?
સારું ચલો તાણ, હમણાં આવું તમારે ત્યાં. હો.
અરે એ ભલે ભલે, વાંધો નહીં. એ પીછી અરે તેજાજીનો ફોન. હા તેજાજી,
શું કહો છો, મજામાં ગુલાબજી?
હા મજામાં મજામાં, બોલો.
હવે આપણે પેલા જે પાક ધોરણના જે આપણે ફોર્મ ભરાણ હતા કે નહીં, હવે એમાં પૈસા પડી ગયા છે, આપણે સરકારે નાખી દીધા છે, તો તમારા ખાતામાં ચેક કરાવી લેજો કે પૈસા આવી ગયા છે કે નહીં.
હા બરાબર. મેં ચેક કર્યું નહીં, હું કરેલું ચેક. હાલો ખાતામાં મારા.
હા તો ચેક કરાવી લો, તમારા ફોનમાં પૈસા આવી ગયા છે હો.
હા તો કરેલું ચેક. હાલો.
એ સારું, ચલો.
હે પેલા ખાતામાં પૈસા તો આવી ગયા હો ધોવાણના.
જિંદગીમાં અમારા કાળિયા ઠાકરે એક વાત તો મને સમજાવી જ દીધી કે તમારી નીતિ સાચી હશે ને અને બીજાનું સારું ઈચ્છતા હશો ને તો જિંદગીમાં કોઈ પણ મુશ્કેલી પડી હશે, એક સમય પૈસા નહીં પણ હોય ને તો એ તમારું કામ મારો કાળિયો ઠાકર અટકવા નથી દેતો. કાળિયો ઠાકર મારો કૃષ્ણ એ છે, તમારી મદદે કોઈ પણ રૂપ લઈને આવે જ છે. જો મોટા ભાઈની જરૂર હોય તો મોટા ભાઈ બની જાય છે, જો તમને મિત્રની જરૂર હોય તો મિત્ર પણ બની જાય છે. બસ ખાલી તમને એને ઓળખવાની જરૂર છે. ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે, તું કર્મ કરતો જા, રસ્તો હું બતાવીશ, જરૂર પડશે તો વાંસળી મૂકીને સુદર્શન પણ હું ઉઠાવીશ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.